કોરોડિયા ગામની શ્રીજીની આગમન યાત્રા વાજતે ગાજતે યંગસ્ટર ગ્રુપ દ્વારા કાઢવામાં આવી. પુડ્રેશર્મા કોરોડિયા ગામની શ્રીજીની આગમન યાત્રા વાજતે ગાજતે યંગસ્ટર દ્વારા શ્રીજી ગ્રુપની આગમન યાત્રા પંચવટી સર્કલથી થઈ. મધુનગર ચાર રસ્તા પસાર થઈ હતી ત્યારે ડીજે વાગતું હતું તે દરમિયાન અજાણ્યા ઈસમો પથ્થર મારો અને બૂમાબમ થતી હતી જેના લીધે નાશભાગ મચી હતી.

કાકરી ચાળો અને બન્યા ત્યારબાદ પોલીસ અધિકારીઓએ વણસેલી સ્થિતિને કાબૂમાં લઈ લીધી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી આજે શ્રીજીની જે આગમન યાત્રા નીકળેલી હતી એમાં વરસાદી વાતાવરણ તોટે ડીજે અને ગણપતિની મૂર્તિ વચ્ચેનો ડિસ્ટન્સ વધી જતા ડીજે જે છે એની હાઈટ વધારે હોય વાયર નડતા હોય એટલે આગળ લઈ જવા માટે એને સૂચન કરતા એની પાછળના ટોળાએ હોહ અધિકારો અવાજ કરી મૂકતા ગણપતિ પાછળ જે વધારે પાછળ રહી ગયેલું હોય એના જે માણસો છે એને એમ લાગતા કે કંઈ પથ્થરમારો થયો છે પથ્થરમારો થયો છે એમ કરીને દોડભાગ નાસભાગ કરી મૂકી અને અંતે નાસભાગને અંતે કેટલાક લોકો પોતાના ચપ્પલ મૂકીને પોતે પડતાં પડતા ભાગ્યા છે પોલીસ પણ સૌ પોલીસ હાજર હતી ગોરબા પીઆઈ જવાહરનગર પીઆઈ અને એમના માણસો પણ હાજર હતા બંદોબસ્ત ચુસ્ત હતો કંઈ બનાવ બનેલો નહીં પણ ખોટી અફવા ઉડાડી અને હો હા દેકારા કરેલ છે એવું હાલ જાણવા મળેલ છે અને આ નાસભાગની સાથે સાથે બેક વાહનો જે રસ્તામાં પડેલા હતા એને નુકસાન થયેલું છે એવું ધ્યાને આવેલ છે પણ કોણે કરેલું છે ક્યારે થયેલું છે આ કોના દ્વારા થયેલું છે બધું તપાસ કરવાની કાર્યવાહી ચાલું છે

તપાસનો વિષય છે તપાસ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે